મનરેગા કૌભાંડ મામલે કોંગ્રેસ નેતા અમિત ચાવડાના ભાજપ પર વાર... કહ્યું કે સરકારના મેળા પીપળા અને આશીર્વાદથી ભાજપના મળતિયા ઉઘાડી લૂંટ કરી રહ્યા છે. ભાજપની સરકારમાં દસ હજાર કરોડનું કૌભાંડ કર્યું અને બે તાલુકામાં સો કરોડ કરતા વધુનો ભ્રષ્ટાચાર થયો. સરકાર મંત્રી બચુ ખાબડને છાવરી રહી છે, સત્તાનો ઉપયોગ કરી દબાવવાનો પ્રયાસ કરે છે તેવા આક્ષેપ થયા છે. ભાજપની સરકારમાં દસ હજાર કરોડનું કૌભાંડ કર્યું હોવાનો આક્ષેપ લાગ્યો છે. સરકાર મંત્રી બચુ ખાબડને છાવરી રહી છે તેવા આક્ષેપ થયા છે. બે તાલુકામાં સો કરોડ કરતા વધુનો ભ્રષ્ટાચાર થયો તેવા આક્ષેપ કર્યા છે અમિત ચાવડાએ. ભાજપ પર પ્રહાર કર્યા છે અને આ સાથે ગંભીર આક્ષેપો કર્યા છે.
થોડા દિવસ પહેલાં જ મનરેગાનું જે કૌભાંડ આખા ગુજરાતમાં ચાલી રહ્યું છે અને એ પૈકી પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકામાં જે રીતે સો કરોડ કરતાં વધારેનો ભ્રષ્ટાચાર થયો છે ને એની તપાસ કરાવવાની માગણી કરી હતી, એની વધારે વિગતો હકીકતો મેળવી તો જે પુરાવા મળ્યા છે એ જોતાં એટલું ચોક્કસ મારે સરકારને કહેવું છે કે આખા ગુજરાત કે દેશમાં સૌથી ઝડપી રીતે ઓછા મજૂરો સાથે જો તમારે કૂવા બનાવવા હોય, ચેકડેમ બનાવવા હોય, આરસીસી રોડ બનાવવા હોય, માટી મેટલ રોડ બનાવવા હોય કે બીજા વિકાસના કામ કરવા હોય તો જે ટેકનોલોજીને ગોઠવણ, જે આયોજન જાંબુઘોડામાં થયું છે એનો અભ્યાસ કરવા માટે એમણે અહીંયાથી એક સ્પેશિયલ ટીમ મોકલવી જોઈએ. અત્યાર સુધી તો વિપક્ષ તરીકે અમે આરોપ મૂકતા હતા, ફરિયાદ કરતા હતા કે ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલે છે, પણ છેલ્લા થોડા દિવસોમાં જે મીડિયામાંથી માહિતી મળે છે એ મુજબ ભરૂચના ભાજપના સાંસદે મીડિયા સમક્ષ કીધું કે આ ભ્રષ્ટાચાર જે થાય છે એ ગામના તલાટીથી લઈને સરકારના મંત્રી સુધી જો મિલીભગત ના હોય, આશીર્વાદ ના હોય તો શક્ય નથી. આ બધાની મિલીભગતથી ભ્રષ્ટાચાર થાય છે. અમરેલીના ભાજપના નેતા દિલીપભાઈ સંઘાણી એમ કહે કે આ પોલીસ અને નેતાઓ હપ્તા ઉઘરાવે છે. પોલીસ દ્વારા એમ કહેવામાં આવે કે આ હપ્તાઓ તો છેક કમલમ સુધી પહોંચે છે. ભાજપના જ એક પાટણના નેતા કેસી પટેલ દ્વારા જાહેર ફંક્શનમાં કહેવામાં આવ્યું કે પોલીસ લોકો પાસેથી પૈસા પડાવે છે, ભ્રષ્ટાચાર કરે છે. એટલે ભાજપના નેતાઓ જ આજે જાહેરમાં બોલી રહ્યા છે.